અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના સિંચાઈ વિભાગ માંગ આવતી સરકારી ગ્રાન્ટ અને સુજલામ સુફલામ યોજના હેઠળની ગ્રાન્ટ માંગ તળાવો કોતરો ઊંડા કરવા અને માંગ વધારાના પાણીના નિકાલ માટે આંગણના કામો કરવા માટે રાજ્ય સરકારની સિંચાઈ યોજનાનો લાભ મળે અને જળ સંચયથી ભૂગર્ભ જળ સ્તર જળવાય તેવા આશયથી અરવલ્લી સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના મોડાસા મેઘરજ માલપુર નિલોડા ધનસુરા સહિતના તાલુકાઓમાં કરોડો રૂપિયા સરકારી ખર્ચા પણ જિલ્લાના કેટલાક ગામોમાં એક પણ આવા કામો નહીં કર્યા વિના બનાવી રૂપિયા ઉપાડી લઈ કરોડો નો ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગ્રામીણ વિસ્તારના જાગૃત નાગરિકોએ આક્ષેપો લગાવ્યા હતા પૂર્વ સરપંચ અને હાલ ધોળેશ્વર ગામે શ્રવણ તળાવ આવેલું છે જે શ્રવણ તળાવની અંદર આશરે પાંચેક વર્ષ અગાઉ જે ઊંડું કરવા માટે આવ્યું હતું એમાં થોડું વાદ વિવાદના હિસાબે માન્ય કલેક્ટર સાહેબ શ્રી પાંચેક વર્ષ અગાઉ જ્યારે કામ ચાલતું હતું ત્યારે એમને અરજીના અનુસંધાને કામમાં રૂકાવટ કરી બંધ કરાવેલું હતું અને એના પછીના ટાઈમમાં આ દિવસ સુધી તળાવની અંદર કોઈ પણ કામ કરેલ નથી વેસ્ટવેર ક્યારે બનાવ વેસ્ટવેર તો આશરે લગભગ વીસ પચીસ વર્ષ અગાઉ થયેલું છે અત્યારે હાલ કોઈ જ કામ થયેલ નથી જે કંઈ સદર નાણાં જે કંઈ અમારા જે અમારા તળાવના નામે જે કંઈ સદર ઉપડી ગયેલા છે એ ખરેખર ખોટી રીતે ઘેર ઘેરરીતિ અપનાવી છે ભ્રષ્ટાચાર કર્યો છે અને જો અમને એવું થતું કે સો ટકા જો આપ કામ કર્યું હોય સ્થળ પર જો કામ કરવું દેખાતું હોય તો અમે સુવિધા ખરેખર સરકાર માગણી છે કે આ જે કંઈક માફિયા છે તંત્ર દ્વારા ન્યાય આપને અપાવો એ અમારી માગણી છે કે અમારા પૈસા અમારા અમારા ગામના પૈસા અમારા ગામમાં ના વપરાય અને કોકના ગજવા ભરાઈ જાય એ અમને વ્યાજબી નથી અને ચોક્કસ તંત્ર દ્વારા અમારી એક જ માગણી છે કે સચોટ અને તપાસ થાય અને અમને ચોક્કસ અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ અંગે તમે કોઈ રજૂઆત કરીશ કોઈને હાજી અમારે કરી કલેક્ટર સાહેબની અમારા પેડથી અમે રજૂઆત પણ કરી છે આશરે અમને દસેક દસ પંદરેક દિવસ થઈ ગયા છે અમે જાણ કર્યા અને પ્રેર પણ આપી છે તો વિનોદભાઈ લાડુભાઈ નાથાવાસનો રહેવાસી અને સામાન્ય કાર્યકર ભાજપના કાર્યકર તરીકે હું કામ કરી રહેલો છું અને હાલ ઘડી એકસો ત્રેપનવાળું મારું જૂનું તળાવ નાથાવાસ વર્ષો પચીસ વર પહેલાં પચીસ વર પહેલાંના કોઈપણ ઓગનનું કોઈપણ કાર્ય કોઈ પણ કામગીરી થયેલ નથી અને હાલ જાળવા બાવળિયા જોટવા ઊંઘી ગયેલા છે પણ કોઈ પણ કામગીરી થયેલ નથી અને હાલ ઘડી નકલી ઓફિસ જે અરવલ્લી સ્થાનિક જે પકડાઈ એ હાલ ઘડી એના કાગળો પર પણ હાલ એ તળાવની ગ્રાન્ટ ઉપડી ગયેલી છે અને હાલ ઘડી કોઈ પણ કામગીરી થયેલી નથી એની તતસ્થ તપાસ થવી જોઈએ એ મારી માગણી છે કેટલા વર્ષ પહેલાં આ વેસ્ટવેર બનેલો હતો આ લગભગ પચીસ વર્ષ પહેલાં ત્યાર પછી કોઈ કામ થયું ત્યાર પછી કોઈ પણ કામગીરી થયેલી નથી થાય હું રમણ ભાઈ વણ રામપુર યુનિયનનું એક જ તળાવ છે અહીંયા ત્રીસક વર્ષ પહેલા આ વગન થયું એના પછી કોઈ નવું કામ થયું નથી એમાં બે જગ્યા કામ કરી લેવા પૈસા ઉપડેલ છે એવું છે કયા કયા બે જગ્યા ના બતા પૂર્યું હા